જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ દિગ્વિજયસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલનો પદગ્રહણ સમારંભ યોજાયો. જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ દિગ્વિજયસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલનો પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય, કાર્યકર્તાઓ અને પૂર્વ પ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં દિગ્વિજયસિંહ ગોહિલનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
પણ હું જે આ ત્રીસેક વર્ષથી ભારતીય જનતા સત્તા મળતી રહે ને ત્યારે બીજું એક જોખમ ઊભું થાય છે કે વિચારધારાનો સૌથી મોટી જવાબદારી એ રાષ્ટ્રીય અધ્યક્ષ હોય કે જિલ્લાનો પ્રમુખ હોય સંગઠનનો, એની સૌથી મોટી જવાબદારી છે પોતે હર હંમેશ સદા સર્વદા ટ્વેન્ટી ફોર જવાબદારી અદા કરે તો જ એ નીવડેલો કાર્યકર્તા ગણાય, નહીતર નીવડેલો કાર્યકર્તા ગણાય નહીં. એ પ્રબળ બને છે. આ સમાધાન વૃત્તિ જે પ્રબળ બને છે એમાં આપણે જે પરંપરામાં છીએ અને મારી ટૂંકી સમજણ પ્રમાણે મને એવું લાગે છે કે જે કંઈ પણ ઉદ્દેશ્યો ઓગણીસો ને
દવે, આદરણીય પ્રવીણભાઈ મારુ, આદરણીય કેશુભાઈ નાકરાણી સાહેબ છે. એકબીજાના મન સુધી આવો નવા સંકલ્પ સાથે, નવા ધ્યેય સાથે, નવા વિચારો સાથે.
મોમેન્ટો લઈને આવ્યા છે તે લોકો ફટાફટ ઉપર આવી જાય સ્ટેજ ઉપર. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટરશ્રીઓ રસિકભાઈ ભીંગરાડિયા,
મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા, માનનીય પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહજી સરવૈયા, આદરણીય યુવા અને સ્પષ્ટ વક્તા ધવલભાઈ દવે, દરેક ધારાસભ્યશ્રીને વિનંતી કરીશ, માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, માનનીય શિવાભાઈ ગોહિલ, માનનીય ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા સાહેબ, માનનીય ગૌતમભાઈ ચૌહાણ, મહામંત્રી શ્રી સીપી સરવૈયા સાહેબ, ભરતભાઈ મેર, રાજેશભાઈ ફાળકી એ આપણી જિલ્લાની ટીમ વતી પણ વિશેષ વિશેષ સન્માન કરવામાં આવે.
યુવા મોરચાના કાર્યકર્તા.
વિનંતી પાછળ.
એમની પણ આપણે નોંધ લઈએ છીએ, એમને પણ યાદ કરીએ છીએ. કાર્યક્રમને આગળ ધપાવતા જેમના શિક્ષણના જીવ તરીકે શિક્ષણથી લઈને જેમની યાત્રા કેન્દ્ર સુધી પહોંચી છે, સાદાઈ અને સરળતાની મૂર્તિ
પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહજી સરવૈયા, પ્રદેશ ભાજપના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, એવા જ આપણા મહાનગરના પ્રમુખ કુમારભાઈ, સૌ બૂથના પ્રમુખશ્રીઓ આજે આ શપથ સમારોહમાં ઉપસ્થિત રહ્યા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આજે ભારત માતા કી.
રહેલું છે. ભારત માતા કી.
ભાજપ અગ્રણી ગોહિલ શક્તિસિંહ, હંસાબેન જયંતિભાઈ ભાલિયા મોમેન્ટોથી સ્વાગત કરશે. યંગ એસોસિએશન પ્લાયવુડ આગળ ભોજનનો કાર્યક્રમ છે ચાલુ. યુવા મોરચાના કાર્યકર્તાઓ અશ્વિનભાઈ, વનરાજભાઈ, જયરાજસિંહ.
અહીંયા સન્માનનો બેંકના ચેરમેન શ્રી રસિકભાઈ ગુજરાડિયા અને એમના તમામ ડિરેક્ટરો સન્માન માટે પધારશે અને ભરતભાઈ મેરને વિનંતી કરીશ કે સાથે આભાર દર્શન સમગ્ર કાર્યક્રમનું સાથે રજૂ કરશે.
વિશ્વની પાર્ટીના સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટી પાર્ટી એમના નેતૃત્વ દ્વારા જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી હોય ત્યારે મને હર્ષ અને ગૌરવની લાગણી થાય છે. સાથે આજના દિવસે પદગ્રહણની વાત આવી છે કે પદગ્રહણ સમારોહ છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો સંગઠનનો કાર્યકર્તા મિત્રો ક્યારેય ચૂંટણી જીતવા માટે કામ નથી કરતો. આ નરેન્દ્રભાઈએ વાત કરેલી છે. ભારતીય જનતા પાર્ટીનો સંગઠનનો કાર્યકર્તા સેવાના માધ્યમથી ચૂંટણી જીતતો હોય છે. ત્યારે આવતા દિવસોની અંદર આપણે એ તબક્કે આગળ વધવાનું છે. રાજેન્દ્રએ કીધું, બહુ રાજેન્દ્રસિંહ રાણા સાહેબે કીધું બહુ અઘરો સમય હતો, ત્યારે હવે માખણમાં પાટા મારી અને આપણે કામ આવતા દિવસોની અંદર કરવાનું છે. મિત્રો, આપણા શ્યામા પ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળજી, અટલ બિહારી વાજપેયી, અડવાણીજી, આવા અનેક લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપી અને ભારતીય જનતા પાર્ટીને આજના દિવસે આપણે સર્વસ્વ સ્થાન ઉપર એટલે કે કેન્દ્રની અંદર આપણી સરકાર પહોંચી છે. અંદર સમય ખૂબ કામ કરવાનો આવશે. અહીંયા આગળના વક્તાએ વાત કરી, તમામ ચૂંટણી આ સમયના પ્રમુખના કાર્યકાળ દરમિયાન થવાની છે. ત્યારે આપ સૌના સહકારની મને સંપૂર્ણ અપેક્ષા રહેશે. જ્યારે મારા વ્યક્તિત્વની વાત કરું, ભારતીય જનતા પાર્ટીની વિચારની છત્રછાયા મને મારા પરિવારમાંથી મળી છે. ત્યારે આજે આ દિવસે ઘરેથી લઈ અને ભારતીય જનતા પાર્ટીનું વિદ્યાર્થી પરિષદનું કામ કરતા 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 આજે આ જગ્યાએ પહોંચ્યા છીએ. ત્યારે હું આપ સૌને એક વાત કહું છું, મારા પિતાશ્રી એક વાત એક વખતે બોલેલા મહેન્દ્રજી કે આ આ આ ખુરશી છે ને એની ઉપર તમારે બેસવાનું છે, ખુરશી તમારી ઉપર ન બેસી જાય. ત્યારે હું આ સમાજ, આ સમગ્ર કાર્યકર્તાઓને, બૂથ પ્રમુખોને આહવાન આપું છું કે હું ખુરશી ઉપર બેસવાનો છું, ખુરશી મારી ઉપર ક્યારેય નહીં બેસે એમને હું તમને કહું છું. સાથે.